આજ હાલ સુધી રહ્યું ને ઘીરે નથી જવું, એટલે બાપુ રહ્યા ને રેઢા વ્યા જશે. અને જો ઘીરે જાય ને તો બાપુ કહી દેશે ચોરી આને કરી છે, તો મારા બાપા રહ્યા ને એ બેઠા નહીં રહી શકે.
ભીમલા, આ તો તારો ડોહો જો અહીંયા ન્યા રહ્યો, પાછો નહીં આવે તો શું કરશું?
એ દાદા, આપણે વાંહે જવું પડશે, નકે એ તિયારનો દીકરો છે, ઘીરે નહીં આવે.
એટલે ભૂરિયા, શું મૂંઝવણ છે?
એ કાંઈ નહીં મહા, હવે અમારે 4-5 ઘર બાકી હે ને એ રખડી લઈ, અહીંયા તો કોઈએ ચોરી કરી નથી.
હા, હારું હારું.
હાલો બાપુ.
હાલ દાદા, તમારો માહો બી ગયો તો
આ તો એ ભીમલા બહુ બીવે છે.
મારો દીકરો આ મારા ભાઈ બાપુ લઈને તો આય ગુંડાણો.
ભીમલા, મારો દીકરો આપણને ભારીને હંતાણો છે, આમ જો.
એ ભલે હતાણો, હું આમ આટો ફરું અને તમે આમ આટો ફરો. કા ભાગે?
બાપુ તમને આવા જોઈને બીક લાગે છે એટલે.
દીકરો દીકરો ક્યાં થાસ? ચોરી કરી છે ને?
ના ના બાપુ, બાપુ હાસુ કહી દો.
મારી પાસે એવી શક્તિ છે, તું નહીં પણ તારો બાપો હાસુ બોલે.
બાપુ મેં મારા ભાઈના પૈસા લીધા હતા.
અરે ભૈલા, કાંઈ નહીં તો તું ભાઈના ઘીરે ચોરી કરે?
રે પેલા રે, આ તો મેં જોવા હાટું થઈને ચોરી કરી હતી કે મારો ભાઈ રહ્યો ને ઘીરે કેવી સેફટી રાખે છે. આવી રીતે હાવ રેઢા ઘર નો મેકાય.
એ રેઢાનો દીકરો થામા, મારો તો જીવ અત્યારે થઈ ગયો કે આ 10,000 રૂપિયા લઈ કોણ ગયું? એ તો આ બાપુ હારા કહેવાય કે મને જડી ગયા અને તુંય જડી ગયો. હાલ મારા 10,000 રૂપિયા લાય હવે.
પેલા હારે નથી, આમ હાલો મારે તમને દઉં.
ક્યાં?
તેમાં હાલો જ ખરા.
હાલો બાપુ હાલો.
આમ જો, ભાગતો નહીં, ખબર છે ને?
હા હા.
પેલા આમ ક્યાં લઈ જા? પૈસા તે ઘીરે નથી મૂક્યા.
ના ના, એ આમ મેક્યા છે. આમ જો હું સેફટી રાખું ને એવી તું ન રાખીએ. હાલ હાલ મારા.
અહીંયા
હા. પેલા કોક લઈ ગયું છે.
એ લઈ ગયું છે એમ નો હાલે ભઈલા. 10,000 રૂપિયા હતા. એ નક્કી મારે મારા મહા પાસે જવું જોઈશે.
ભઈલા ઉભો રે. આમ જો ભઈલા, મારા બાપા નો વાત કરતો, એનું હૃદય રહ્યું ને એ છે મોરું, એમને હુમલો આવી જાય હુમલો.
તે અમારા પૈસા ગયા છે, અમને હુમલો નો આવી જાય?
તારા પૈસા રહ્યા ને એ હું દઈ દઈશ થોડે થોડે.
એ થોડા થોડા નો હાલે ભલા માણા, તને નથી ખબર એ હું કેટલો મૂંઝાવ છું.
મને તું સાંજ સુધીનો ટાઈમ દે ને, અત્યારે તું ઘીરે જા, તારા પૈસા હું દઈ દઈશ.
સમજો, તું મારો ભાઈ છો ને એટલે તને હાન લગ્નનો ટેમ દઉં છું, પણ હાન થાય તા તું ગમે ત્યાંથી મારા પૈસા દઈ દીજે.
એ ઓ બાપા,
ચલ બાકી વ્યાજવા લઈ લીજે.
ઓ હાલો.
હાલો બાપુ.
મારું દીકરું આ તો ઉપાધિમાં પીડ્યા. મારા ભાઈને કીધી ચોરી કરી, મને નથી ખબર કે બાપુને લાવશે. હવે મારે આના 10,000 દેવાય ક્યાંથી? મારું બેટું નક્કી થઈ ને હવે ઘરમાં ને ઘરમાં ચોરી કરી અને આના પૈસા ગુડવા જોઈશે.
દાદા જોયું ને ભીમલાની બુદ્ધિ, ખોટા 10,000ના હાસા 10,000 આવશે.
એ ટકારા અહીંયા ગામમાં દેકારા કરીમાં હજી તારા બાપ પૈસા તો આવવા દે. જો અહીંયા ને અહીંયા ખબર પડી જાય ને તો આપણને કોક વસોડિયા કરશે.
અરે તો ભારે વાર લાગી. એ ખાલી મોઢું ધોવા ગયો તો અને અટાણે 3 વખત તો નાઈ લે.
એ ભૂરિયાને ટકારો કયો આવ્યો હતો? એ મારી આંખમાં કેટલો લોટ નાખી દીધો તે તમને ખબર છે? એ હવેડામાં આમ અડધી કલાક આંખું ખુલી રાખીને ત્યારે તો લોટ નીકળ્યો.
એ બહુ દેકારો કરમાં, એ વિદ્યા વાળો હતો.
તો બાપુ ભૂરિયાને પૈસા ઝીડ્યા?
એ રામ જાણે.
એ બાપા આમ જો, અત્યારે ગામમાં કેટલી ચોરી થાય તમને ખબર છે? તમે તો પૈસા નેઠે મેક્યા છે ને,
બટા આપણા પૈસાની તું ઉપાધિ કરીમાં.
ઉપાધિ કરવી પડે એવું છે. અત્યારે ચોર કેટલા વધી ગયા છે, કયો ને ક્યાં મેક્યા છે?
એ નથી કેવું, સાની માનીનો ધંધો કર.
આ મારા બાપો માનશે નહીં અને મને પૈસા ચડશે નહીં, તો હું ઓલાને 10,000 ક્યાંથી ગુડીશ? બાપા, આલો તડકાનું પાણી પીવો. બાપા, તમે જ્યાં સુધી મને પૈસા નહીં દેખાડો ને ત્યાં સુધી મારું મન નહીં માને.
હા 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 હા, આ છોકરું નહીં માને. હાલ દેખાડો બટા, આમાં પૈસા છે આમાં.
બાપા, આમાં કોઈ દી રખાય પૈસા?
એ બટા, પૈસા આમાં જ રખાય. હું હૂતો હોઉં ને એટલે ઓછી આપણા નીચે હોય અને જાગું ને કોઈ આવવાના નથી.
બાપા, તમારી વાત હાચી હો, તમે તૈયાર તો ખરા.
બટા, હું ભૂરિયા કોઈ ગાંડો નથી તે મારા પૈસા લઈ જાય.
એ હારું હારું બાપા, આમ જો આ પૈસા રે ને પાછા હરખા મેકી દ્યો, મારે આજે રસોઈ બનાવવાની બાકી છે. મારો દીકરો હવે અમારો બાપો કૂવે ને ત્યારે પૈસાનો મેર પડશે, ત્યાં સુધી પૈસાનો મેર નહીં પડે.
<laughs> દાદા, નીકળ્યો ને તમારા કરતા બુદ્ધિમાં સળિયા તો.
એ ટકા હરવો મર, આમ તારી બાપ ડેલી ખુલી છે. ભીમલા, તારો આઈડિયો તો કામ કરી ગયો, પણ હજી આપણા હાથમાં 10,000 નથી આયા.
એ દાદા, તમારો ભાઈ માની ગયો છે કે એને ચોરી કરી છે, હવે ક્યાં જવાનો છે?
ટકા, એ વાત તારી હાચી હો. એ ટકા, એ તારામાં ભલે મારા કરતા જાજી બુદ્ધિ હોય, પણ તું આ તારા દાદા આર્ય નો હાલ.
એ કાં?
એ કા શું, એ આ તારા બાપને ફેરે જો કોક ગામનું અહીંયા આવી ગયું ને તો ખબર પડશે ભીમલો તાંત્રિક છે, એ ઢબુરો ભાંગી નાખશે. હવે સડી ગયો હળીએ, પાછો મને કહેશે કે દાદા તમારા કરતા મારામાં બુદ્ધિ જાજી.
હવે મારો બાપો ખાઈ પી અને હરખી રીતનો હુઈ ગયો લાગે છે. હવે પૈસા ઉપાડી લેવા છે, એટલે ઓલાને ગુડી દઉં, નક્કી અહીંયા આવશે.